હાય, નોકરીથી આયા ને હવે થાચી ને તો બેઠા આપણે તો. એવો થાક લાગ્યો હે ને, ચમ લઈ જાય છે લ્યા? કોઈ નહીં, તને તમે લઈ જાઓ, તમે બંબઈ ભાઈ જબરું છે આ તો. પાણી પી લઈએ આપણે, એમાં શું? પાણી લઈ જાય, પી લ્યો ને. એમ ખૂંખારા ખાધે કોઈ મેં ના આવે. ખૂંખારા ખોવા તે ઊભો ઊભો કરીને
તો હું કરીએ તાણ?
હું કરીએ તાન તે તાણ આવશે તાણ.
હા,
ખૂંખારા જ ખાતા આવડે છે ખાલી. નોકરી જઈને આવ્યો, આખો દાડો થાકીને આવ્યો, તો હવે આઈને બેઠો છું ને એટલામાં તો હું સાહેબ તે
તે નવાઈ કરીને આયા
ને નવાઈ નહીં કરી મી, નવાઈ કરી કહેવાય.
તો પછી તાણ તાણ શું કહેવાય?
નોકરી જઈને આવ્યો, હું થાક્યો છું, તક્યું લઈ લીધું, મોબાઈલ લઈ લીધો, કીધું પાણી પીવું તો પાણી જ લઈ લીધું.
તે નવાઈ ના કરો હોય એકલી નોકરી તમે
કે નવાઈની વાત નહીં, પણ આ
તો તાણ આની વાત છે,
કહું છું તમને, પણ લઈ ચમ લીધું હું એમ કહું છું.
નહીં હાલવાનું કશું.
મારા તો હવે ને કંટાળી ગયો હું તમારાથી, હું કંટાળ્યો હતો.
તે હું કરશો? કંટાળી ગયા તે? હા, તે હું કરશો પણ હું
अभी मजा आएगा ना भिड़ो।
આપણે છૂટું જ લઈ લઈએ,
કંટાળી ગયા તે? હા, તે લઈ લો, લો હેડો તાણ. લેવું જ છે ને?
પતી જ જાય. લેવું જ છે મારે, છૂટું જ લેવું છે, આપણે કોઈ રાખવું જ નહીં.
લેવું જ છે ને છૂટું? હા, લઈ જ લ્યો હેડો. બરાબર, પાક્કું ને?
પાકું એકદમ પાક.
કને કીધું તે છૂટું લેવાનું? કને કીધું એમ કે?
એ તો બધા ભાઈબંધો કહેતા હતા ઘેર બહુ હેરાન કરે ને બૈરું, તો છૂટું જ લઈ લેવાય.
હા હા હા, તે પાક્કું પાક્કું લેવું જ છે ને છૂટું? હા, લઈ જ લો, લઈ જ લો, પાર આવે.
લઈ જ લઈએ આપણે, લઈ જ લેવું છૂટું, બરાબર?
હા, શાંતિ શાંતિ શાંતિ.
જફા મારી જ નહીં રાખવાની.
હા હા, લઈ જ લ્યો, લઈ જ લેવું છે ને?
એ થાક પોણી પીવા નહીં દેતો હરખું.
હા, લઈ જ લેવું છે ને?
લઈ જ લેવાનું, લઈ જ લેવાનું,
હા, લઈ જ લેવાનું. હેડો તાણ, અમે લઈ જ લઈએ તાણ. શું લેવું જ છે ને? પાક્કું જ છૂટું લેવું હે ને?
પાકું છૂટું જ લેવું મારા તારા જોડે ભાઈ.
હા, બરાબર. હા, બરાબર.
કંટાળ્યો હું તો, એવો કંટાળ્યો હું તારાથી તો મોથું ફાટી જાય ને એવો કંટાળી ગયો.
કંટાળી ગયા હો. એમ નહીં, હું શું કઉ છું કોઈ હું હાથે તો આવી નથી. તમે ઢોલ ને નગારો ને આખું ગોમ ને આખો સમાજ લઈને તો તમે આયા તા હગવાન વાલો લઈ. હું તો એકલી જ આયેલી હું, બરાબર?
પણ અમે લઈને આવ્યા તા હારી બૈરી લેવા ગયા તા અમે,
તમે લઈને આયા. હો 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 હો, તે તો ખોટો છીએ આખો ઘર
પણ આ જોતો ખરા કેવું બૈરું મળ્યું, કેવું મળ્યું.
કેવું મળ્યું? હાર હાર હેડો, આપડે પાક્કું હેડો.
પાકું છૂટું લઈ જ લેવું મારે, લઈ જ લેવું.
છૂટું લઈ જ લઈ લે, છૂટું લઈ જ લઈએ હો. આમાં આમાં પપ્પા ઘરની આ વેટી હે ને, આ વેટી એ લાવો, આ આ કાઢો
નહીં પીન બે ના નીકળે, ના નીકળી જઈ.
કાઢો. હા હા, કાઢો કાઢો.
તો એક કામ કરો, આ આઈફોન અમે લઈ આલ્યો ને, ફોન લાવો.
તે ના, આ આ થોડો એ
ના લાવો ફોન અમે લઈ આલ્યો, ફોન અમે લઈ આલ્યો છે. પછી આ લુગડો અત્યાર સુધીનો જેટલો લીધો ને એ બધા લાવો.
તે લુગડો ગણવાના લુગડા.
જે ખવડાય જે
એ લુગડો લુગડા લેવા હોય ને તો બધી ગોદરીઓ રહીને ફાડીને લુગડો લઈ લેજો. એ બધા નેકળથી તમારા જૂનો લુગડો.
અત્યાર સુધી જે અમે તમને ખવડાવી ને બધું મને પાછું હાલો. દેહાડો હાલ દેહાડો,
ઓહો હો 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 હો, પાક્કું જ છૂટું લેવું લાગે હે ને?
પાક્કું છૂટું જ લેવાનું આપણે.
હા, એક આ જો લુગડાની વાત કરી ને તો લુગડો તો બધી ગોદરીઓ ફાડીને લઈ લેજો, બધો આવશે અંદરથી નીકળશે બધો લુગડો. એટલે એ ગો એ લુગડો તમારે.
અને અત્યાર સુધી જે તમે પેટ્રોલ વાપર્યું ને બધા પૈસા લો, એક્ટિવા લઈને ફર્યો, પેટ્રોલ વાપર્યો, એ બધા ખર્ચો મને પાછા હાલ દે હેડો.
તે એ તો ખર્ચો તે અમે આખા ઘરનો કોમ કરીએ છીએ એ નહીં, અમારા હોભરો, અમે આખા ઘરનો કોમ કરીએ છીએ.
પછી આપણે છૂટું.
રૂપાળી કોમ વાળી આવે તો દસ હજાર રૂપિયા લઈ જાય. હા,
એ તો લઈ જાય.
એ લઈ જાય ચાલ, અમે તો વગર પૈસે કોમ કરીએ છીએ તાણ.
તે ખર્ચા કરી નહીં લાવે, કેટલો બધો ખર્ચો કર્યો તાણે તમે આવ્યા તો.
હા, તે હું એમ તો કઉ છું તાણ કે ખર્ચા કરીને ઢોલ નગારા લઈને તો તમે લેવા આયા તા, અમે તો અમેથી તો કોઈ આયા નહીં ને, લેવા જ તમે આયા તા.
હોવ, એમને નહીં આવ્યા તમે, ઢોલના ગાળા લઈને લેવા આવ્યા હતા. ઢોલના ગાળા લઈને, ઢોલના ગાળા લેવા તમે. આપણે છૂટું જ લઈ લો ને ભાઈ, પાર આવે.
હા,
આ આ બંગડીઓ પહેરીને એ મારી લાવો, બંગડી લાવો.
તો નહીં ને કરતી હવે, નહીં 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 ને કરતી બંગડીઓ તો જો નહીં ને કરતી.
ના નીકળે તો હાથ કાપીને બંગડીઓ હાલ દો મારી પાસે. આ બંગડીઓ છે, આ બુટીઓ છે, બધું મારું મને પાછું હાલ દે ને, આપણે છૂટું જ લઈ લે.
આ એ તો તમારે છૂટું જ લેવાની ગણતરી હે ને આ તે.
મેં એ એક હારા વકીલને વાત કરી રાખી છે, બરાબર.
હા હા હા,
મારે તારા પર ઊંધો કેસ કરવાનો, ઊંધો જ કેસ કરવો મારે.
ચમ? ઓહો હો હો, ચમ પણ એવો?
હા, એવો ચેવો કેસ કરવું તને ખબર છે?
હા,
મારે તારા જોડેથી ખાધા ખોરાકી લેવાની.
એવું તો ચોય હોતું હશે, એવું તો ચોય જ નહીં ને.
તો અત્યાર સુધી એવો જ થયો, અત્યાર સુધી બધી છૂટું થયું તો પુરુષ સ્ત્રીના આલા ખાધા ખોરાકી, બરાબર.
હા, તે એવું જ હોય તાણ.
એવું નહીં, હવે મારે તો ઊંધો એ નહીં, મારે તો ઊંધો કેસ કરી નાખવો છે.
હું તો બેઠા બેઠા ખાધા ખોરાકી લઈ, બેઠા બેઠા ખાધા ખોરાકી લેવાની અમારે.
મારે તારા જોડેથી બેઠે બેઠે હું ખાતા ખોરાકી લઈ એવો કેસ કરવો.
તે અમે છો નોકરી ધંધો કરીએ, તમે જોવ તો તમે ચાલો ને તાર
તું મેં નોકરી ધંધો કરો કે ના કરો, મારો ઊંધો કેસ કરી નાખવો આ.
તાર એમ નહીં, અમે છો ને
અને વકીલે મારતો વકીલે રાજી થઈ ગયો છે ઊંધો કેસ કરવા.
બધું ફાઇનલ કરીને જ આયા છો એમ?
પણ વકીલે કીધું આપણે ઊંધો કેસ કરી નાખીએ, બરાબર, ફાઇનલ થઈ જશે.
હમ હમ હા, પછી
બસ ઊંધો કેસ કરવાનું કીધું મને. કંટાળ્યા આવો તો આપણે
ઓહો હો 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 હો.
બહુ કંટાળ્યા.
તે એમ નહીં, અમે આખા ઘરના ઢહેડા કરીએ છે, રોજ ઉઠીને ટિફિન બનાવીએ છે, એ બધું તો અમારું ગણવાનું જ નહીં કશું. એ તમે
પણ અમે ખર્ચો કેટલો કર્યો તમારા પાછળ,
તે ખર્ચો તો કરવો જ પડે ને તે તાણ.
એ અત્યાર સુધીને બધો આવી ગયો.
ઓહો હો હો, જબરા છો હો, જબરા તમે તો નીકળ્યા હો, જબરા નીકળ્યા, જબરા.
હો આવી ગયો, આવી ગયો, હા આવી ગયો ખર્ચો.
દેખાતા નહીં પણ ઓછા નહીં.
અને હવે તારે જો મારા જોડે છૂટું લેવું હોય ને તો વીસ લાખ રૂપિયા મેલો અને છૂટું લઈ લો.
હા, વીસ લાખ હોય તો ચોહી લાવીએ.
એવો ઊંધો કેસ હું કરવાનો છું.
કામ કરો, કામ કરો, કામ કરો, કામ કરો.
તારા જોડે મારા વીસ લાખ લેવાના ને પછી છૂટું લેવાનું.
જાવ ને જાવ, વીસ લાખ વાળા જોયા નહીં.
આ એવો ઊંધો કેસ કરવાનો મારે, વીસ લાખે લેવાના.
હા જોઈએ જોઈએ હેડો, તમે કરો તો ખરા કેસ, જોઈએ હે કોણ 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 જીતશે ને કોણ હારશે.
બસ તમે જુઓ ખાલી ઊંધો કેસ ના કરું તો વીસ લાખ રૂપિયા લેવા પડશે.
હા કરો કરો, તમ તાર કરો. હા કરો કરો તાર, જોઈએ જોઈએ અમે.
જોજો તાન તમે જોઈ લેજો, ઊંધો કેસ કરું તાન
હા ઊંધો કેસ કરો હેડો, ઊંધો કરો, અવળો કરો, જેવો કરો હોય ને એવો કરો, અમે જોઈ લઈએ તાર.
જોજો તાન.
બરાબર.
આમાં વકીલ રેડી થઈ ગયો.
હા જેવા હી જેટલા સોના હી, વકીલ ના વકીલ બધું કરીને આયા હી.
હમ કરી દીધો વકીલ છૂટું.
જો ને, જુઓ ને, છૂટું લેવું હોય અને છૂટું લેવું હોય છૂટું.
વીસ લાખ રૂપિયા આલવા પડશે તારે, વીસ લાખ તાણે છૂટું લે આવે.
હું હાલવાની જ નહીં ને, હું હાલવાની જ નહીં.
જા
ઓયથી જવ જવ તો છૂટું આલું ને, જવ તો ને.
જવું જવું જાઉં જવું જવું તે નહીં હું જોવાનું છે લોહી પીવું લોહી પીવું લોહી પીવું.
તમારું લોહી પીવાનું હજી બાકી છે, હજી તો લોહી પીએ તમારું. હા હજી લોહી, હજી લોહી પીવાનું બાકી છે.
એ આટલું લોહી પી જવું ઓછું છે, હજુ લોહી પી જવું છે.
હા હજી તો પીવાનું છે, લોહી બાકી છે. ખોપડી
જો આ વિડીયો તમને અમારો કોમેડી વિડીયો જો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. કમેન્ટ તો જરૂરથી કરજો અને થોડો સપોર્ટ કરતા રહેજો.
ચોક્કસથી કરજો. હમ.
જય માતાજી.